અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલમાં બનેલી ઘટના મુદ્દે હવે સુરેન્દ્રનગરમાં પણ તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો. મૂળ બજાણા અને હાલ વિનાયપુરામાં રહેતા ગણપતભાઈનું હૃદયના ઓપરેશન કર્યા પછી મોત થયું છે. મૃતકના પરિવારે પીએમજેવાય યોજનાનો લાભ લેવા આવા પ્રકારના ઓપરેશન કર્યા હોવાનો આક્ષેપ કર્યા બાદ તપાસ શરૂ કરવામાં આવી. તો ખ્યાતિ હોસ્પિટલ દ્વારા જે કહી શકાય કે પીએમજેવાય યોજનાનો લાભ લેવા માટે રીતસરના લોકોના જીવન સાથે ચેડા કરવામાં આવ્યા છે. અનેક કહી શકાય કે પરિવારજનોએ પોતાના સ્વજનોને ગુમાવ્યા છે, ત્યારે આ મામલો વધુને વધુ પેચીદો બનતો જોવા મળી રહ્યો છે. આ દિશામાં પોલીસ દ્વારા તપાસ પણ હાથ ધરવામાં આવી છે, પરંતુ સંપૂર્ણ માહિતી મેડિકલને લઈ પોલીસ પાસે પણ ન હોવાને કારણે સરકાર પાસે કાર્ડિયોલોજિસ્ટની મદદ પણ માંગવામાં આવી હોવાનું જાણવા મળી રહ્યું છે. શનિવાર સુધીમાં મદદ પૂરી પાડવાની વાત સરકાર તરફથી કહેવામાં આવી છે અને ત્યાર પછી આ દિશામાં વધુ તપાસ જોવા મળશે. પરંતુ ન માત્ર અમદાવાદ પરંતુ સુરેન્દ્રનગરમાં પણ હવે તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. મૂળ બજાણા અને હાલ વિનાયપુરામાં રહેતા ગણપતભાઈનું હૃદયનું ઓપરેશન કર્યા પછી મોત થયું હતું. મૃતકના પરિવારે પીએમજેવાય યોજનાનો લાભ લેવા આવા પ્રકારના ઓપરેશન ખ્યાતિ હોસ્પિટલમાં થયા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે અને હવે ત્યારબાદ તે દિશામાં પણ તપાસ શરૂ થઈ ગઈ છે. જ્યારે આ સમગ્ર મામલો પ્રકાશમાં આવ્યો, ચર્ચામાં આવ્યો, ત્યારે એક પછી એક પરિવારજનો આ પ્રકારે જ પોતાના સ્વજનોને ગુમાવ્યા હોવાનો દાવો કરી રહ્યા છે. ત્યારે હજી કેટલાના મોત માટે ખ્યાતિ હોસ્પિટલ જવાબદાર છે તે તો આવનારા દિવસોમાં જ ખ્યાલ આવશે, પરંતુ આ દિશામાં હવે તપાસ હાથ ધરવામાં આવી છે. તો આ બધાની વચ્ચે સરકાર તરફથી, તંત્ર તરફથી પણ એક ખાતરી આપવામાં આવી છે કે જે પણ જવાબદારો છે તેમની સામે કડકમાં કડક પગલાં લેવામાં આવશે. તો આજ સંદર્ભે વધુ વિગત મેળવી લઈએ. અમારા સંવાદદાતા ફઝલ અમારી સાથે જોડાઈ ગયા છે. ફઝલ, ખ્યાતિ હોસ્પિટલનો કાંડ હવે સુરેન્દ્રનગરમાં પણ કહી શકાય કે આ જ રીતે પરિવારજનોએ પોતાના સ્વજનને ગુમાવ્યું હોવાનું સામે આવ્યું છે. તેમના ખ્યાતિ હોસ્પિટલ સામેના આક્ષેપો છે, શું છે વિગતો?
ખાસ કરીને Surendranagar જિલ્લાના ભાઈનું મોત નીપજવા પામ્યું છે. ખ્યાતિ હોસ્પિટલનો કાંડ છે તે હાલ સમગ્ર ભારતમાં ચર્ચામાં આવ્યો છે અને ખાસ કરીને જે પીએમજેવાય કે જે સમગ્ર ભારતની સૌથી મોટી આરોગ્યની વીમા યોજના છે તેનો લાભ લેવા માટે ખ્યાતિ હોસ્પિટલ દ્વારા બજાણાના ગણપતભાઈ કે જે પંચોતેર વર્ષના હતા, સંપૂર્ણપણે સ્વસ્થ હતા, પરંતુ ગામમાં પત્રિકાઓ વેચી અને ત્યારબાદ મેડિકલ ચેકઅપનો કેમ્પ યોજવામાં આવ્યો હતો. ગણપતભાઈને ત્યાં લઈ જવામાં આવ્યા હતા અને ત્યારબાદ તેમની હૃદયની નળી બ્લોક હોવાનું જણાવી અને તેમનું ઓપરેશન કરી નાખવામાં આવ્યું હતું. બાયપાસ ઓપરેશન કરાવ્યા બાદ ચોવીસ કલાક પછી ગણપતભાઈની તબિયત લથડતા આ જે ખ્યાતિ હોસ્પિટલ છે તેમના સંચાલકો અને ડોક્ટરો દ્વારા તેમને રઝળતી હાલતમાં તેમનું મોત નીપજ્યા હોવાનો છે તે હાલ પરિવારજનો દ્વારા આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. પરંતુ આ સમગ્ર ઘટનાને લઈને હવે ખ્યાતિ હોસ્પિટલ છે તે વધુ શંકાના ઘેરામાં ઘેરાઈ જવા પામી છે. પીએમજેવાય યોજના ભારતની સૌથી મોટી વીમા યોજના છે, તેનો લાભ લેવા માટે આ પ્રકારનું કૃત્ય કરવામાં આવ્યું હોવાનો પણ પરિવારજનો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. જે સમયે તેમને હૃદયનું ઓપરેશન કરવા લઈ જવામાં આવ્યા હતા ત્યારે પરિવારજનો ના પાડતા હતા, તે છતાં પણ તેમને ફોસલાવી અને તેમાં સહી કરાવી લઈ અને તે પછી ઓપરેશન કરવામાં આવ્યા હોવાના આક્ષેપો કરવામાં આવ્યા છે. જો કે આ વૃદ્ધના મોત બાદ હવે તાત્કાલિક પ્રકારે તપાસના આદેશો આપવામાં આવ્યા છે. સુરેન્દ્રનગર આરોગ્ય વિભાગ અને ગાંધીનગર આરોગ્ય વિભાગ દ્વારા આજથી તપાસ શરૂ કરવામાં આવી છે. જે ગણપતભાઈ છે તેમના પરિવારની મુલાકાતે પણ આરોગ્ય વિભાગના કર્મચારીઓ હાલ પહોંચી રહ્યા છે. જે પીએમજેવાય કાર્ડનો ઉપયોગ કરવામાં આવ્યો છે તે કાર્ડ પણ હાલ કબજે લેવાની તજવીજ હાથ ધરવામાં આવી રહી છે. જે તમામ પ્રકારના હૃદયના રિપોર્ટ છે તે પણ મેળવવા અંગેની આરોગ્ય વિભાગ દ્વારા તપાસ કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. તપાસ કામગીરી પૂર્ણ થયા બાદ વધુ એક ગુનો દાખલ થાય તે પ્રકારની શક્યતાઓ છે તે હાલ વ્યક્ત કરવામાં આવી રહી છે. પરંતુ જે ગણપતભાઈનું મૃત્યુ થયું છે જેને લઈને પરિવાર છે તે હાલ નોંધારો બની જવા પામ્યો છે અને પરિવારજનો એક જ માંગણી કરી રહ્યા છે કે આ ખ્યાતિ હોસ્પિટલના સંચાલકો છે અને જે ડોક્ટરો દ્વારા આવી બેદરકારી પોતાના સ્વાર્થ માટે દેખાડવામાં આવી છે તેમને જેલના સળિયા પાછળ તાત્કાલિક ધકેલવામાં આવે અને કડક પગલાં ભરવામાં આવે તેવી હાલ આ ગણપતભાઈના પરિવારજનોની માંગણી છે. ત્યારે હાલની તબક્કામાં તપાસનો ધમધમાટ છે તે હાલ સુરેન્દ્રનગર પહોંચી રહ્યો છે અને આ મુદ્દે તપાસ હાથ ધરવામાં આવી રહી છે. જી.
જી, આભાર ફઝલ અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા.